અંબાજીના કૈલાશ ટેકરી મહાદેવજી મંદિર ખાતે સંસ્કૃત પાઠશાળા અને માન સરોવર ખાતે બ્રાહ્મણો દ્વારા હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શિવજી સમક્ષ 56 ભોગ પણ ધરાવવામાં આવ્યો હતો. ઉપરાંત અંબાજીમાં ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા આ શિવરાત્રિએ ભગવાન ભોલેનાથની વિશાળ પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી.
બ્રાહ્મણોએ વિધિપૂર્વક મંત્રોચ્ચારપૂર્વક આપનું યથાયોગ્ય પૂજન કર્યું છે. કદાચ શાંતેશ્વર મહાદેવ કી જય. નમઃ
આ લઈ લો થોડું પાણી લઈ લો, આમાંથી પાણી લઈ લો થોડું, આ વાટકીમાંથી. ઓમ બ્રાહ્મણ દ્વારા ગૃહદેવતા.
ઓમ દેવ.
જલ્દી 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 જલ્દી.
बराबर, खाली भाई आएंगे, भाई को हाथ लगाने देना, बराबर, क्योंकि ये सब सेटिंग है ना।
આજે મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરેલ છે અને ભવ્ય પાલખી યાત્રા પરશુરામ મહાદેવ ખાતેથી નીકળીને નગરમાં ભક્તોને દર્શન આપવા માટે નીકળી છે. દરેક અંબાજીના સેવાલયોમાં પાલખી યાત્રા ફરશે અને લાસ્ટમાં કૈલાસ ટેકરી ખાતે એનું ભવ્ય અમે લોકો સ્વાગત કરીશું. અને આજે મહાદેવજીની જાન યાત્રા નીકળી છે અને દરેક ભક્તો એમાં હજારોની સંખ્યામાં જોડાય છે અને ઓમ નમઃ શિવાયના નાદથી અંબાજી ગામ અને દરેક સેવાલયો ગુંજી ઉઠ્યા છે. તો દરેક ભક્તોને પાલખી યાત્રામાં જોડાઈને કૈલાસ ટેકરી ખાતે પધારવા ભાવભીનું આમંત્રણ શ્રી ધાર્મિક ઉત્સવ સમિતિ.
પાલખી યાત્રાનું મુખ્ય કારણ શું છે? શાના માટે નીકળવામાં આવે છે?
આ પાલખી યાત્રા આમ શંકર ભગવાનના લગ્ન કહેવાય છે અને શંકર ભગવાનની આજે જાન નીકળી હોય છે અને દરેક ભક્તો આજે એમના વરઘોડામાં પધારીને કૈલાસ ટેકરી ખાતે આવે છે અને કૈલાસ ટેકરી ખાતે અંકુટ દર્શન અને સાંજે જેમ ગંગામાં 108 જ્યોતની આરતી થાય છે એમ 108 જ્યોતની આરતી સાંજે 7 વાગે અને રાત્રે 12 વાગે ભસ્મ આરતી પણ છે.